સામાજિક ન્યાય અને બંધારણ અધિકાર માટે બીટીએસ દ્વારા ઉમરગામથી નીકળેલી ગુજરાતના આદિવાસી વિસ્તારના દરેક તાલુકાના આદિવાસી, ઓબીસી, લઘુમતી અને દલિતોને જોડતી સામાજિક ન્યાય માટેની 11 દિવસીય બંધારણ અધિકાર યાત્રા મંગળવારે ઝઘડિયાના રાજપારડી ગામ ચોકડી પર પહોંચી હતી. આ યાત્રાનું સ્વાગત સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઇમ્તિયાઝ અલી સૈયદ, પ્રકાશભાઈ દેસાઈ, બચુભાઈ માસ્ટર અને ગામના અન્ય આગેવાનો દ્વારા રાજપારડી ચોકડી ખાતે આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભીલિસ્તાન ટાઈગર સેનાના અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે
ખાસ કરીને અમે બંધારણ અધિકારી યાત્રા એટલા માટે લઈને નીકળ્યા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે 50ની અંદર સંવિધાન લાગુ કર્યું હતું, આ દેશની આઝાદી મળી અને 70 વર્ષ પૂરા થયા છતાં બી બંધારણ લાગુ નથી કર્યું. બંધારણ આપણા સમાજના અને આપણા નેતાઓને કોઈને ખબર છે નથી. માન્ય છોટુભાઈ વસાવા વર્ષોથી લડે છે અને છોટુભાઈ વસાવાએ બંધારણ એટલો બધો અભ્યાસ કર્યો છે કે જો દેશ આ બંધારણ પર ચાલે તો દેશની અંદર સમાનતા આવી જાય, એક પણ ગરીબ નહીં રહે. પણ જાણી જોઈને આજે મૂડીવાદી લોકો છે, બ્રાહ્મણવાદી લોકો છે, આ ટ્રાઇબલ એરિયા અને એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી આ બધાને પછાત શિક્ષણ નહીં આપીને પછાત રાખવાનું કામ કરે છે, એની સંપત્તિ લૂંટવાનું કામ કરે છે.
ભીલિસ્તાન ટાઈગર સેના આયોજિત સમગ્ર ગુજરાતના આદિવાસી પટ્ટાની અંદર સામાજિક ન્યાય અને બંધારણીય અધિકાર યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. આ યાત્રાની શરૂઆત 14 એપ્રિલથી શરૂઆત થઈ છે, ઉમરગામથી, વલસાડથી, જેનું સમાપન બરોડા જિલ્લાના વાઘોડિયા ખાતે થવાનું છે. આ યાત્રાના મુખ્ય ઉદ્દેશ્ય દલિત, આદિવાસી, મુસ્લિમ અને માઇનોરિટી સમાજના જે કંઈ બંધારણીય જે હકો છે, જે આજ દિન સુધી આ સરકારોએ લાગુ નથી કર્યા, એ લાગુ કરવા માટે આ બંધારણીય યાત્રા શરૂઆત કરવામાં આવી છે. અને જે કોઈ સરકારો જે બંધારણ આ દેશનું સંવિધાનનું ઉલ્લંઘન કરે છે, દલિત આદિવાસીઓને એમના બંધારણીય અધિકાર નથી આપતા, એમને મુંહતોડ જવાબ આપવા માટે આ બંધારણીય અધિકાર યાત્રાની શરૂઆત કરવામાં આવી છે.